અમદાવાદના મણિનગરની ડિવાઇન બર્ડ્સ સ્કૂલમાં શિક્ષિકાઓએ જગતના નાથની નગરચર્યાનું આબેહૂબ મોડલ રજૂ કરી બાળકોને રથયાત્રાનું મહત્વ સમજાવ્યું.
અષાઢી બીજ એટલે વણજોયું મુહૂર્ત, કારણ કે આ દિવસે જગતના નાથ પોતાના ભક્તોને મળવા સામેથી નગરચર્યાએ નીકળે છે. સમગ્ર શહેરમાં સૌ નગરજનો ભગવાન જગન્નાથની 147મી રથયાત્રાનું સ્વાગત કરવા રાહ જોઈ રહ્યા છે. એ સુવર્ણ ઘડી નજીક આવી ગઈ છે, ત્યારે ડિવાઇન બર્ડ સ્કૂલમાં પણ ભૂલકાઓને રથયાત્રાનું મહત્વ સમજાવવા ઉત્સાહભેર ઉજવણી કરાઈ. શાળામાં પ્રી પ્રાઇમરીના ભૂલકાઓને સમગ્ર રથયાત્રામાં કેવું આયોજન હોય છે તથા ભગવાનના કેટલા રથ હોય છે, તો સૌ પ્રથમ ગજરાજનું આગમન, ત્યારબાદ શણગારેલી ટ્રકો તથા ભજન મંડળી અને અખાડાના મોડલ રજૂ કરી શિક્ષિકાઓએ ભૂલકાઓને સમજાવ્યું, તો ભૂલકાઓ પણ જય રણછોડ માખણચોરના નાદ સાથે ઝૂમી ઉઠ્યા. આ ઉપરાંત ફણગાવેલા મગ, કાકડી, દાડમ અને જાંબુનો પ્રસાદ પણ ધરાવ્યો હતો. શાળાના પ્રિન્સિપાલ રશ્મિ મેમનો સતત પ્રયાસ રહે છે કે ભૂલકાઓ દરેક તહેવાર ખૂબ જ સરસ રીતે સમજે અને ઉજવે. તેમનું પ્રોત્સાહન અને માર્ગદર્શન શિક્ષિકાઓને સતત મળતું રહે છે અને તેથી જ કંઈક નવું કરવા હંમેશા શાળાનો સ્ટાફ તૈયાર રહે છે. તો શાળાના ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ મીરાણી, ભાવિકભાઈ મીરાણી તથા પરેશભાઈ મીરાણીનો સહકાર અને માર્ગદર્શન તો હંમેશા સાથે જ હોય છે અને તેથી જ શાળામાં દરેક પ્રવૃત્તિ અલગ રીતે.
मैं रश्मि चंपानेरकर आज ये 147 जगन्नाथ जी की जो रथ यात्रा निकल रही है उसकी सबको हार्दिक शुभकामना दे रही हूँ। डिवाइन बर्ड स्कूल की ओर से हम लोग हर साल बहुत अच्छे से और मनोभाव से ये रथ यात्रा मनाते हैं। इसके पीछे भी एक उद्देश्य है कि भगवान जी खुद बाहर अपने को दर्शन देने निकल रहे हैं, तो छोटे बच्चों को उसका सब अनुभव बताना ज़रूरी है कि क्यों निकले, उसके पीछे का क्या रहस्य है। भगवान जी भी जानते हैं कि मेरे नगर की क्या अवस्था है, उसको देखना है, उसके लिए ये नगर यात्रा निकलती है। बच्चों को ये समझाते हैं। आजकल की जो पीढ़ी है उनको ये सब चीज़ जानना बहुत ज़रूरी है। हमारा डिवाइन बर्ड स्कूल हमेशा आध्यात्मिक लेवल का बच्चों को बहुत ज़्यादा इन्वॉल्वमेंट रखते हैं। उससे क्या होता है कि बच्चों के मन में भगवान क्या है, क्यों सृष्टि का सर्जन हुआ है और फर्स्ट और लास्ट भगवान ही है, वो बताना समझना बहुत ज़रूरी है और उसका हम लोग बहुत ज़्यादा ध्यान देते हैं। जय रणछोड़।